સબસ્ક્રાઈબ કરો gk guru Gujarati ચેનલને અને બાજુમાં આપેલી બેલ આઇકનને દબાવો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ મળી શકે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે ભરતી કેલેન્ડરની જે ભરતીઓ જે બહાર પાડવામાં આવવાની હતી તેમાંની આ ભરતીઓ આજે બહાર પડેલી છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો, અહીં વર્ગ 2 અને વર્ગ 3 માટેની વિવિધ ભરતીઓની જાહેરાત Gpsc દ્વારા બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો, હા, આ ભરતીમાં છે તે 10% અનામત, આર્થિક અનામત જે લાગુ થશે. મિત્રો, અહીં સ્પષ્ટતાપણે જે દર્શાવવામાં આવેલું છે કે અહીં 10% આર્થિક અનામત લાગુ કરવાનો નિર્ણય કરાયો છે મિત્રો, એટલે કે 10% અનામત અહીં લાગુ પડશે. ત્યાર પછી મિત્રો, જોઈ લઈએ કઈ કઈ જગ્યા ઉપર ભરતીઓ આવેલી છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો મદદનીશ એન્જિનિયર વર્ગ 2ની છે, પછી જે સંશોધન અધિકારી વર્ગ 2ની છે, મદદનીશ એન્જિનિયર સિવિલનો છે તેની વર્ગ 2ની ભરતી છે, અને જે રાજ્ય વેરા નિરીક્ષક જે વર્ગ 3ની જે 424 જેટલી જગ્યાઓ પર ભરતી મિત્રો આવી છે. ત્યાર પછી તમે અહીં જોઈ શકો છો વિવિધ જે સરકારી વિનિમય અને વિજ્ઞાન કોલેજ ખાતે વિવિધ વિષયોના મદદનીશ પ્રાધ્યાપકો, એટલે કે જે પ્રાધ્યાપકો એટલે કે શિક્ષકો માટે જે કોલેજ માટેના છે તેની પણ ભરતી આવેલી છે. તેમાં સમાજશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, ઇતિહાસ, વનસ્પતિશાસ્ત્ર, એકાઉન્ટના વગેરે જેવી જે અલગ અલગ જેટલી જે પોસ્ટ ઉપર જે ભરતીઓ તમને અહીં જોવા મળશે. અને મિત્રો, અહીં જે પોલીસ ઇન્સ્પેક્ટર PIની પણ ભરતી વર્ગ 2ની જે 60 જેટલી જોવા મળશે મિત્રો. તો મિત્રો, અહીં આ જે આજના જે ન્યૂઝપેપરમાં જાહેરાત પણ આપવામાં આવેલી છે કે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વિવિધ ભરતીઓ બહાર પાડે છે. તો મિત્રો, આ ભરતીઓ તમે જે ગ્રેજ્યુએશન લેવલની જે મિત્રોએ ગ્રેજ્યુએશન કરેલું હશે તે મિત્રો આ પરીક્ષા આપી શકશે. તેમાં અલગ અલગ જે કેટેગરીઝ વાઇઝ અલગ અલગ છે, તેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન પણ માગવામાં આવશે. એટલે કે મિત્રો, વર્ગ 3ની તમે વેરા નિરીક્ષકની ને જે અલગ અલગ વર્ગ 2ની છે તે મુજબ તમારે જે ક્વોલિફિકેશન હશે તે મુજબ તમે અહીં ફોર્મ ભરી શકશો અને પરીક્ષા આપી શકશો. અહીં મિત્રો, તેની તારીખ પણ આપવામાં આવેલી છે કે પ્રાથમિક કસોટી ક્યારે લેવામાં આવશે અને તેની સંભવિત તારીખો વગેરે જેવી માહિતીઓ અહીં રજૂ કરેલ છે. તો મિત્રો, આ તમારે જે જોવું હોય તો મિત્રો, અમારી જે ટેલિગ્રામ ચેનલ છે તેમાં જોડાઈ જજો, કેમ કે તેમાં અમે આનું જે PDF મૂકવામાં આવેલી છે ત્યાંથી તમે જે ડાઉનલોડ કરીને જોઈ શકશો અને તમે કઈ કેટેગરીમાં અથવા તો કઈ પોસ્ટ માટે લાયક છો તે મુજબ તમે તે જે પોસ્ટમાં ભરતીમાં ફોર્મ તમે ભરી શકશો. તો મિત્રો, આ GPSC દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી હતી તેના માટે આ video બનાવેલો હતો. video પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. અને અમારી ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હા મિત્રો, આ અમારી ટેલિગ્રામ ચેનલમાં જે PDF મૂકવામાં આવેલી છે તમે અવશ્ય તેમાં જોડાઈ જઈને ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. video જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.